Good morning guys, RK વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગુગા. તો ગાઈસ, સવાર સવારમાં ઉઠી ગયા અને પાણી ગરમ થાય રહ્યું છે અને અમે જ્યાં રહીએ છીએ એ તમને નજારો બતાવી દઉં. એક પ્લાન્ટ છે, ત્યાં રહીએ છીએ ગાઈસ. તો તમને પ્લાન્ટનો નજારો બતાવી દઉં. તો ગાઈસ, આ છે પ્લાન્ટનો નજારો, ડામર પ્લાન્ટ છે, અમે અહીંયા રહીએ છીએ. ગાઈસ, આજે થોડા મોડા ઉઠે એટલે હવે પાણી ગરમ થાય રહ્યું છે, નાહવાનું છે અને શોપ ઉપર જવાનું છે ગાઈસ. જોઈ શકો છો ગાઈસ, આ છે પ્લાન્ટ, જે ડામરનો રસ્તો બને એ જોઈ શકો છો તમે. તો ગાઈસ, આ છે ઢોલું મોલું, જોઈ શકો છો ગાઈસ, બહુ મસ્તી કરે. ઓ બબલુ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ બે બહુ મસ્તી કરે છે. ઓય. તો ગાઈસ, આ અમારી ગાયો ને ભેંસું છે. ગૌરી, શું કરે છોકરો? હે, શું કરે? હે ચૂપલું ડાયું ડાયું સી. તો ગાઈસ, આ છે અમારી ગાય, આ ભેંસ. ડબુડી મારે ગાઈસ, મારવા નહીં, શેટો શું હોય. તનુડી, શું કરે છોકરી? તો ગાઈસ, આ અમારી તનુડી છે ને અમારી ઢબુડી. ચમ હાકર હલવાઈને પડી છે? હે? હા, નહીં કાઢવી આપણે ગાઈસ. ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર સવારમાં ધંધે લગાડી દીધા ભાઈ. પાણી ગરમ થાય ત્યાં સુધી સાસ હલાઈ ગયું. ગાઈસ, આપણે સાસ હલાવવા રહ્યા, કારણ કે હજી પાણી ગરમ થયું નહીં ત્યાં સુધી કામકાજ તો કરવું પડશે સવાર સવારમાં. ગાઈસ, પાણી ગરમ થઈ રહ્યું છે, ફટાફટ પાણી ગરમ કરીને નહીં નાખા.
પાણી તો ઉકળેલું છે ગાઈસ. મારા મમ્મીએ કરી નાખ્યું ટિફિન પેક.
ભગવાન, આવો ઉઠ.
હે, શું ખાવાનું બનાવ્યું?
મમ્મી વગર તો કાંઈ નહીં, મગનું શાક ને ઘઉંની રોટલી.
એમ? ના ના, બરોબર.
ચલો, લઈને જાઓ, ઉપડો, રાધનપુર ભેરા થઈ જાઓ.
હા, રાધનપુર ભેગા થવું જ પડશે. તો ગાઈસ, ફાઇનલી આપણે નહીં નીકળી ગયા રાધનપુર. હવે સાધન પકડવાનું છે, કારણ કે બાઇક તો ઘરે જોવે એટલે આપતા નહીં.
अच्छा, ठीक है।
તો ગાઈસ, રાહ જોવી પડશે આપણે સાધનની. તો વ્લોગમાં બન્યા રહેજો, આગળ નજારો તમને બતાવી દઉં. તો ગાઈસ, આ છે ગેટ ને આ જઈ રહ્યા બાપુ ખેતરે જઈ રહ્યા, કામકાજ હજુ ઘણું બધું બાકી. ગાઈસ, સાધન તો અહીં ખૂબ હાલે છે, પણ કોઈ બેહારતું નહીં. અમુક વાર કોઈક સાધન વાળા લઈ લે, ડમ્ફર બમ્ફર આવતું હોય તો. તો ફાઇનલી ગાઈસ, સાધન તો આપણને મળ્યું નહીં, એટલે બાપુ બાઇક લઈને મૂકવા આવે છે આગળ. સાધન મળશે, હવે સાધનમાં આગળ જઈશું. એ જ્યાં ગેટે ઊભા હતા ત્યાં તો કોઈ સાધન વારે બેહાર્યા નહીં, એટલે હવે બાપુ મૂકવા આવે છે બાઇક લઈને. તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, આગળ જતા એક ડમ્ફર મળી ગયું, તો તમારો ભાઈ બેસી ગયો છે ડમ્ફરમાં. શું મજા આવે છે યાર ડમ્ફરમાં બેહવાનું, એવું લાગે છે કે જહાજમાં બેઠા હોય મોટા, એવું લાગેલું ગાઈસ. જોઈ શકો છો તમે ગાઈસ, કેવી મજા આવે યાર, ફિલિંગ્સ અલગ જ છે ડમ્ફરની તો, કારણ કે બહુ મજા આવે જો બેહવાની. તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો, આગળનો નજારો બતાવી દે રાધનપુર પોકા કેવી રીતે. આજ તો બહુ મોડું થઈ ગયું છે ગાઈસ, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, આગળથી ડમ્ફરમાં આપણે ઉતરી ગયા અને અહીંયા ઇકો મળી ગયો છે, રાધનપુર જવા માટે તૈયાર છે ગાઈસ. થોડા પેસેન્જર વધારે આવી જાય એટલે ઇકો પડી જાય રાધનપુર. તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, આપણે રાધનપુર પહોંચી ગયા છીએ અને હવે ઉતરીને જઈશું આપણે શોપ ઉપર. તો ગાઈસ, ફાઇનલી આપણે રાધનપુર શોપ ઉપર પહોંચી ગયા. બહુ લેટ થઈ ગયું યાર, આજ તો સાધન નતા મળ્યા, બહુ લેટ થઈ ગયું ખરેખર. હવેથી અપડાઉન બહુ છેટું પડે એટલે રાધનપુરમાં જવું છે. અને અમારે એક ભૈયા જુઓ, શું કહો?
હા ભાઈ, મોજ મોજ મોજ.
કેમ છો કહો?
આરકે ફેશનમાં મોજ છે યાર.
અને શું તમે
સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલ ને.
અને શું કહેવાય, કામકાજ પતી ગયું? શું નરવા થઈ ગયા રાધનપુરમાં ફરવા ગયા?
જેવા આવે.
એવું એમ?
હા.
તો ગાઈસ, જેવી દુકાન ખુલી એવો અમારો ભાઈબંધ આવી ગયો છે દુકાને.
કપડા લેના, કપડા.
કપડા લેવા હે?
कपड़ा लेना आ गया।
ક્યા બાત હે, સરસ લો. તો ગાઈસ, અમારે એક સ્કૂલ ફ્રેન્ડ આવી ગયા છે, એડિટર છે અમારે. તો ગાઈસ, વિડીયો એડિટિંગ કરે છે, લગ્નના ઓર્ડર એ કરે છે. તો તમારે કંઈ લગ્નનું લગતું કામકાજ હોય તો કોન્ટેક્ટ કરજો મારા ભાઈને. બીજું કહો ગાઈસ.
બસ કાંઈ નહીં, મજા, બાકી જલસા.
શું કહેવા માંગો અમારા RK vlog વિશે તમે?
બસ RK બ્લોગને સપોર્ટ કરજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો ને ફૂલ સપોર્ટ કરો.
પછી કંઈક આગળ વધા તો મજા આવે. શું કેવું ગાઈસ, તમે સપોર્ટ કરશો તો અમે આગળ આવશું ને કે અમે તો નાના યુટ્યુબર. હા, શું કેવું કિરણભાઈ?
હા, વાત સાચી.
તો તમે ગાઈસ સપોર્ટ કરજો, વિડીયો અમારો જલ્દી જલ્દી આખા ગુજરાતમાં ફેલાઈ દો.
લોકોના સપોર્ટથી જ વધારે આગળ મોટા યુટ્યુબર બની શકાય તો.
તો ગાઈસ, સપોર્ટ કરજો. જો અમે નાના યુટ્યુબર છે એટલે થોડું બધું ફાવતું નહીં, પણ શીખા હા ધીમે ધીમે. તો ગાઈસ, જય માતાજી. આટલેથી વ્લોગ કરીએ આપણે પૂરો. કિરણભાઈ અમારે અમદાવાદ જઈ રહ્યા છે. અમદાવાદ જોવો ને તમે?
હા, અમદાવાદ જવું છે.
તો ગાઈસ, અમદાવાદ આજ જઈ રહ્યા છે ને મારે જવાનું છે કાલે, તો આપણે કાલ મુલાકાત કરશું પેલું ફરી.
કાલ મળીએ અહીંયા કાલે, આવી જાઓ અમદાવાદ.
તો ગાઈસ, વ્લોગ કરીએ છે પૂરો. જય માતાજી.